ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના નોંધણા ગામ બીબી પટેલ હાઇસ્કૂલ અને પ્રાથમિક મિશ્ર શાળામાં કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ બે હજાર પચીસ કાર્યક્રમ યોજાયો. નોંધણા ગામ પ્રાથમિક મિશ્ર શાળા અને બીબી પટેલ હાઈસ્કૂલ મુકામે કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ બે હજાર પચીસનો કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમમાં મહેમાન અતિથિ તરીકે શ્રી રજનીકાંત એ વાઘેલા, ગ્રામીણ આવાસ અને ગ્રામીણ વિકાસ વિભાગ સચિવાલય ગાંધીનગરના અને અમૃતભાઈ એ પડિયાર, સીઆરસી કોર્ડિનેટર અને શ્રી અશ્વિનભાઈ, બીઆરસી ભવન જંબુસર, એન્ડો સોનિયાબેન વાઘેલા, આરોગ્ય વિભાગનાઓ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે સ્કૂલ સ્ટાફ, મંત્રી અને પ્રમુખ દ્વારા તેઓનું ફુલહારથી ઉત્સાહપૂર્વક સ્વાગત કરવામાં આવ્યું. પધારેલા મહેમાન હસ્તે દીપ પ્રગટાવી અને આવનારા તમામ મહેમાનોને સ્કૂલના શિક્ષણગણ દ્વારા ફૂલહાર વડે સ્વાગત કરવામાં આવ્યું. ત્યારબાદ આ કાર્યક્રમને સફળતાપૂર્વક આગળ વધારવામાં આવ્યો. આ કાર્યક્રમમાં સ્કૂલના એસએમસી સભ્યો, વાલીઓ, આંગણવાડી કાર્યકર બહેનો હાજર રહ્યા હતા. બાળવાટિકામાં આવતા તમામ બાળકોને સ્કૂલ બેગ અને પુસ્તક વિતરણ કરવામાં આવ્યા અને ધોરણ દસમા અને બારમામાં એસએસસી બોર્ડની પરીક્ષામાં એકથી ત્રણ નંબરમાં આવેલા વિદ્યાર્થીઓને મહેમાનના હસ્તે ઇનામ વિતરણ કરવામાં આવ્યા. ત્યારે સરકારશ્રી તરફથી વિદ્યાર્થીનીઓને જે તે મળતી સહાય વિશે સમજણ આપવામાં આવી. આ કાર્યક્રમના અંતમાં સ્કૂલમાં વાલી મિટિંગનું આયોજન પણ કરવામાં આવ્યું. આ કાર્યક્રમના અંતે પંચાયત, ગ્રામીણ આવાસ અને ગ્રામીણ વિકાસ વિભાગ સચિવાલય ગાંધીનગરના શ્રી રજનીકાંત એ વાઘેલા શ્રીના હસ્તે સ્કૂલમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું. બ્યુરો ચીફ દિવાન ઇમ્તિયાઝ, ભરૂચ, S D news Gujarati.
આજ રોજ બીબી પટેલ હાઈસ્કૂલ નોંધણામાં તારીખ છવ્વીસ ના રોજ શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવની ઉજવણી કરવામાં આવી, જે અંતર્ગત પંચાયત અને ગ્રામીણ આવાસ અને ગ્રામીણ વિકાસ વિભાગના સચિવાલયથી પધારેલ અધિકારી શ્રી રજનીકાંતભાઈ એ વાઘેલા હાજર રહ્યા અને તેમના હસ્તે ધોરણ દસ અને ધોરણ બારમાં પ્રથમ, દ્વિતીય અને તૃતીય નંબર પ્રાપ્ત કરનાર વિદ્યાર્થીઓને કીટ અને ઇનામ વિતરણની શુભ ઉજવણી કરવામાં આવી અને પ્રવેશોત્સવના કાર્યક્રમની પણ રંગભેર આજરોજ ઉજવણી થઈ.